શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું. શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરે મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ વડોદરામાં ધામધૂમથી ઉજવવામાં આવી હતી. શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને તે પૈકી શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મંદિરમાં સવારે સાડા સાત કલાકે આરતી તેમજ નવથી અગિયાર દરમિયાન પાદુકા પૂજન, સાડા અગિયાર વાગે મહાઆરતી કરવામાં આવી હતી. ભંડારાનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રે શયન આરતી પણ થશે. મંદિરમાં મોટી સંખ્યામાં અંદાજે પચીસ હજારથી વધુ ભક્તો દર્શનનો લાભ લે તેવું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી જ દર્શનાર્થીઓ લાઈન જોવા મળી હતી. ખાસ કરીને ઠક્કર સમાજના લોકો જલારામ બાપાને પોતાના ગુરુ માનતા હોવાથી આ સમાજના લોકો શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે બાપાની આજે બાપાની બસો છવ્વીસમી જયંતિની છે. કારેલીબાગ જામ જંગી બહુ ભાભી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી બસો છવ્વીસ દિવસની મહાઆરતી થશે. સાંજે છ ત્રીસ કલાકે બસો છવ્વીસ દિવસની મહાઆરતી થશે. રાત્રે બાર વાગ્યા સામે આરતી કરીને મંદિરે વિશ્રામ હશે. અત્યારે બાબાનો ભંડારો બ્રહ્મ છાત્રાલયમાં જીવનભરી સ્કૂલની સામે ચાલે છે, તો દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે અને દરેક ભક્તને ફૂલ પેકેટનો પ્રસાદ આપવામાં આવે છે.